પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવ્યો છે. ધરમપુર જઈ રહેલા લોકોને પોલીસે અટકાવ્યા. ડાંગના વઘઈ નજીક પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું. ડાંગના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકરોને રોકવામાં આવ્યા. જિલ્લા પ્રમુખ સ્નેહલ ઠાકોરની ટીંગાટોળી કરવામાં આવી. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનો વિરોધ જે કરવામાં આવી રહ્યો છે તેને લઈને આ મહત્વના સમાચાર. ધરમપુર જઈ રહેલા લોકોને પોલીસે અટકાવ્યા હતા. વઘઈ નજીક પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન ઉપર સંવાદદાતા હર્ષ જોડાયા છે. હર્ષ, જે રીતે ધરમપુર જઈ રહેલા લોકોને પોલીસે અટકાવ્યા, કેવો બળવો કરવામાં આવ્યો, શું વધુ માહિતી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં ધરમપુર ખાતે જઈ રહેલા જે લોકો છે એ લોકોને ડાંગ ખાતે અટકાવવામાં આવ્યા હતા. ત્યારે ડાંગ જિલ્લાની જે પોલીસ છે, પોલીસ ખાતે ભારે ઘર્ષણ જોવા મળી રહ્યું હતું અને હાલ જે લોકો છે લોકોને પોલીસ સ્ટેશને લાવી રહ્યામાં આવ્યા છે અને એ લોકોને ડિટેન કરવામાં આવી રહ્યા છે. જી.
વઘઈ નજીક ખાસ પોલીસ સાથે ઘર્ષણ થયું. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનો આજે વિરોધ અને જેના દ્રશ્યો સામે આવ્યા છે. ધરમપુર જઈ રહેલા લોકોને પોલીસે અટકાવ્યા હતા અને પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હોય કાર્યકર્તાનું, તેને લઈને પણ કેટલાક આ દ્રશ્યો સામે આવ્યા હતા. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના વિરોધને લઈને આજે કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. વઘઈ નજીક પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણની આ તસવીરો સામે આવી છે, જેમાં જોઈ શકાય છે કે કેટલાક કાર્યકર્તાઓ ટીંગાટોળી કરીને પણ પોલીસની વાનમાં બેસાડવામાં આવ્યા, તો કેટલાક લોકો સાથે મારામારી પણ થઈ હોવાના આ દ્રશ્યો છે.